નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. આ જે દિવાલ છે એ અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીની હાઉસિંગ કોલોનીની દિવાલ છે. એ જાફરાબાદ સિટી સાઇડ વધુ હોય. કંપની દ્વારા પેશકદમી રૂપ આ દિવાલ ત્યાંથી પસાર થતા આરસીસી રોડને સાંકડો કરે છે. ત્યાં આવેલ યોગેશ્વર સોસાયટી અને જલારામ સોસાયટીના રહીશોને અવરજવરમાં અને કોઈ મોટા વાહનોને જવા આવવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. આ કંપનીના અધિકારી શ્રી અનિલ શુક્લા સાહેબને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. મેં આ વિશે એમના મોબાઈલમાં મેસેજ અને ફોટો મોકલી રજૂઆત કરી તો મારા વિરુદ્ધ જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં સાયબર ક્રાઇમના ગુનામાં ફરિયાદ કરવા પોલીસને જાણ કરી મને ધમકાવવાની કોશિશ કરવામાં આવી હતી. Reporter Hitendra Vinjuda, Azad Media Live, Jafrabad.
હું હિતેન્દ્રભાઈ વિંજુડા, જાફરાબાદનો એક નાગરિક. આ જે દિવાલ છે નર્મદા હાઉસિંગ કોલોનીની કોઓપરેટિવ ગેટ બાજુની દિવાલ છે, તે જાફરાબાદ શહેર સારું શહેર બાજુ વધુ એટલે કે પચીસથી ત્રીસ ફીટ દબાણમાં છે. ઘણા લોકોએ અગાઉ રજૂઆત કરેલી છે, પણ કંઈ કોઈ કંપની ધ્યાન આપતી નથી અને સરકારશ્રીને મેં લેખિતમાં આપેલું છે, કલેક્ટર સાહેબ, જાફરાબાદના મામલતદાર જયંત મહેતા સાહેબને, પણ એમને પણ હજી કોઈ હજી સુધી કોઈ પગલાં લીધા હોય એવું જણાતું નથી. અને બીજી વાત એ કહેવાની છે આ બાબતમાં કે મેં અનિલ શુક્લા સાહેબને આ બાબતમાં રજૂઆત કરી હતી, તો એમણે મને એમને જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં મારી વિરુદ્ધ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવા માટે રજૂઆત કરી હતી અને મને બોલાવ્યો હતો પોલીસ સ્ટેશને, અને મેં મેં રજૂઆત કરી અને મારું સ્ટેટમેન્ટ એ લોકોએ લીધું હતું કે હવે પછી મોબાઈલ મારફતે આવી કોઈ રજૂઆત ન કરતા કંપની બાબતમાં.